દાહોદમાં નકલી કચેરી કૌભાંડનો મામલો છે. દાહોદ પોલીસે વધુ પાંચ કર્મચારીઓની ધરપકડ કરી છે. તત્કાલીન ટ્રાઇબલ અધિકારી BD Ninama ના PA ની ધરપકડ થઈ છે. મયુર પરમાર સહિત પાંચ કર્મચારીઓની ધરપકડ કરાઈ છે. ટ્રાઇબલ કચેરીના આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર પુખરાજ રોઝ પણ પકડાયા છે. કમ્પ્યુટર ઓપરેટર પ્રદીપ મોરીની પણ ધરપકડ છે. આદિજાતિ વિકાસ કચેરી દાહોદના મદદનીશ કમિશનર ગિરીશ પટેલની ધરપકડ થઈ છે. લુણાવાડાની પ્રાયોજના કચેરીના આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર સતીશ પટેલની ધરપકડ થઈ છે. અત્યાર સુધી અગિયારની ધરપકડ છે. સંદીપ રાજપૂત સહિત ટોળકીએ છ નકલી કચેરી બનાવીને અઢાર પોઈન્ટ ઓગણસાઠ કરોડની ગ્રાન્ટ મેળવીને કૌભાંડ આચર્યું હતું. હરીન જોડાચારીન, વધુ PA સહિત પાંચ કર્મચારીની ધરપકડ કરી છે. આ લોકોનો રોલ શું હતો માં?
જી જનક, સૌપ્રથમ તો આપને જણાવી દઉં કે જે BD Ninama IAS ની ધરપકડ કરવામાં આવી છે, તેમના જે પીએમ મયુર પરમાર છે તેઓની આમાં જે આ કૌભાંડ છે એમાં મુખ્ય ભૂમિકા હોવાનું હાલ પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. કારણ કે PA તરીકે સમગ્ર જે વહીવટ છે એ તમામ તમામે તમામ મયુર પરમાર જે PA રહી રહી ચૂકેલા છે તેઓ જ કરતા હતા. અન્ય જે ટ્રાઇબલ કચેરીના આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર છે પુખરાજ રોજ, તેઓની પણ ધરપકડ કરી લેવામાં આવી છે. કારણ કે જે કચેરીના આસિસ્ટન્ટ હતા, કોમ્પ્યુટરમાં જે ટીએસની મંજૂરી લેવાની હોય એનામાં પણ અમની સહી જરૂરી હોય છે, જેના કારણે તેઓએ જે સહીઓ કરી છે તે પણ ખોટી કચેરીમાં જ કરી છે. અને સમગ્ર જે મામલો છે અઢાર પોઈન્ટ ઓગણસાઠ કરોડની જે ગ્રાન્ટોની ફાળવણી આ લોકોએ બારોબાર નકલી કચેરીને કરી દીધી હતી. હાલ અન્ય મોટા માથાઓની પણ સંડોવણી હોવાની શક્યતાઓ જણાઈ રહી છે. જી જનક.
બિલકુલ બિલકુલ, આભાર હરીન. તો ખૂબ જ મોટી જાણકારી આપી રહ્યા છે. પાંચ કર્મચારીઓની ધરપકડ કરી છે, જે નીનામા છે અને PA સહિત પાંચની આ ધરપકડ કરી લેવાઈ છે.